नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं GPMC news 24/7 live, sponsored by Gurukripa Manav Seva trust.
શ્રી કચ્છ કડવા પાટીદાર સમાજ ખેડબ્રહ્મા વડાલી ઈડર વિજયનગર ચાર તાલુકા દ્વારા મામલતદારશ્રીને આપેલું આવેદનપત્ર તાજેતરમાં બાંગ્લાદેશમાં થયેલ હિન્દુઓ પરના અત્યાચાર અને અમાનવીય કરેલ કૃત્ય અને કલકત્તામાં થયેલ લેડી ડોક્ટર પર રેપ અને મર્ડર કેસ બાબતે સમાજની તારીખ 18/8/2024ને રવિવારના રોજ મળેલ જનરલ સભામાં વખોડી કાઢેલ. એના અનુસંધાનમાં આજરોજ સમાજના ચાર તાલુકા મંત્રી શ્રી દિનેશભાઈ પી પટેલ અને કારોબારી સભ્ય શ્રી હરિભાઈ બી પટેલ અને હિતેશ પટેલના આગેવાની નીચે વડાલી અને વિજયનગર ખેડબ્રહ્મા ઈડરના પ્રતિનિધિ મંડળ દ્વારા ખેડબ્રહ્મા મામલતદાર શ્રી એન ટી પરમાર સાહેબ દ્વારા તાત્કાલિક માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબને સંબોધીને આપેલ હતું, જેમાં તાત્કાલિક પગલાં ભરવા અને રક્ષણ આપવા માટે માંગણી કરેલ હતી. જય શ્રી રામ, જય જય શ્રી રામ, વંદે માતરમ, ભારત માતા કી જય. રિપોર્ટર દિનેશભાઈ પી પટેલ, ચાર તાલુકા મંત્રી શ્રી, GPMC news 24/7 live.